શ્રી Swaminarayan ભગવાનની જય. હરિભક્તો મિત્રો, સર્વને Jay Swaminarayan. હરિભક્તો મિત્રો, ભગવાન શ્રી Swaminarayan jivan ચરિત્ર ભાગ 10માં આપણે એક હરિભક્ત ત્રિકમભાઈ સથવારાના એક જીવન પ્રસંગ વિશે આજે જોવાના છીએ. ગામ કારિયાણીમાં ત્રિકમભાઈ સથવારા નામે એક સારા સત્સંગી હતા. વસતા ખાચરના દરબારમાં શ્રીહરિ અને સંતો અવારનવાર પધારતા ને ઉત્સવ સમયાઓ કરતા. આ ત્રિકમ સથવારા પોતે દેહથી સેવા કરતા અને સંતો પાસે બેસીને શ્રીહરિના મહિમાને સમજતા. એક વખતે તેને તૂટિયાનો રોગ થયો હતો. એ રોગ તો ચેપી અને જીવલેણ, જીવ લઈને જ જાય. તેનો કોઈ ઉપાય વૈદો પાસે ન હતો. સૌએ હાથ ખંખેરી કહી દીધું, એ ભગતની થાય તે સેવા કરો, આ રોગનો કોઈ ઉપાય નથી. જેના જીવનની અવધિ આવી ગઈ તેને કોઈ બચાવી શકે નહીં. એક દિવસે તો એમની તબિયત બગડી ગઈ ને અંતસમો આવી ગયો હોય એવું થયું. ત્રિકમ સથવારાનું આખું શરીર ધજાની પૂંછડીની જેમ કંપતું હતું. ઘરના સહુ સભ્યો અને સગાવહાલા એના ખાટલે તેની આસપાસ શોકાતુર થઈ બેઠા બેઠા જીવ જાય તેની રાહ જોતા હતા. એના અંતકાળનો એ આખરી સમય સૌ વિતાવી રહ્યા હતા. તે વખતે ત્રિકમે અંતરમાં શ્રીહરિની મૂર્તિ સંભારીને આર્તનાદથી પોકાર કર્યો, હે મહારાજ, હવે પીડા સહેવાતી નથી. આ તૂટિયાના રોગથી બચાવો અથવા મને તમારા ધામમાં તેડી જાઓ. ભક્તનો પોકાર સાંભળતા જ દિવ્ય સ્વરૂપે શ્રીહરિ માચા ભક્ત અને વીરદાસ પટેલ વગેરેને સાથે લઈ આવી પૂગ્યા અને ત્રિકમ સથવારાને દર્શન થયા. ત્યાં તો તેઓએ સફાળા બેઠા થઈ ગયા ને અતિ ભાવ વિભોર થયા થકા પ્રણામ કરવા લાગ્યા. શ્રીહરિએ એમના દેહમાં રોગ કરીને રહેલ તૂટિયાને ઠપકો આપવા લાગ્યા.
એ મૂરખ! અમારા ભક્તને શા માટે ઘેરીને પીડે છે? હાલ તો તારી આખી યમપુરી અમારું નામ પડતાં થરથર કાપે છે ને તું અહીં ઘૂસ્યો પડ્યો છે? કોને પૂછીને અહીં અમારા આશ્રિત પાસે આવ્યો છે? જા, અહીંથી ચાલ્યો જા, નહીં તો તારી ખેર નથી. આ ગામમાં ફરી પગ ના મૂકીશ, નહીં તો જેમ શિવજીએ કામને બાળી નાખ્યો તેમ તારા એવા હાલ થાશે. શ્રીહરિની આકરી વાત સાંભળીને તૂટિયું ત્રિકમ સથવારાના શરીરેથી ચૂપચાપ બહાર નીકળીને પોક મેલી રડવા લાગ્યું અને રડતા રડતા બોલ્યું, પ્રભુ, માફ કરજો, હવે પછી આવું નહીં થાય. પણ હવે મારે રહેવું ક્યાં, મને એ કહો. શ્રીહરિ બોલ્યા, ગામમાં પેલી પૂરીબાઈ કેટલાય દાડાથી અમને પ્રાર્થના કરી કહે છે કે મને તમારા ધામમાં લઈ જાઓ, તે તું એના શરીરે જા, અમે તેને અમારા ધામમાં તેડી જઈશું. આથી તૂટ્યું તુરંત જ ત્રિકમભાઈના દેહથી નિસરીને પૂરીબાઈમાં પ્રવેશ્યું. તેથી પૂરીબાઈના જીવને શ્રીહરિ વિમાનમાં બેસાડી અક્ષરધામે લઈ ગયા. ત્રિકમભાઈ દેહે સાજા થયાને સાવ સાજા નરવા થઈ જતા એમના સૌ સગાઓ શ્રીહરિનો આ ચમત્કાર ગાવા લાગ્યા. થોડે દિવસે ત્રિકમભાઈ સથવારા તો સાવ હાલતા ચાલતા થઈ ગયા ને ગામમાં સૌના મુખે શ્રીહરિએ મને તૂટિયાના રોગથી ઉગારીને સાજા કર્યો એમ અતિ દ્રઢ મહિમાની વાતો જીવ્યા લગી કરતા રહ્યા. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ શ્રી ભક્ત ચિંતામણીના પ્રકરણ 158ની 27થી 35મી પંક્તિમાં શ્રીહરિએ આ કારિયાણીના આ ત્રિકમ સથવારાને તૂટિયાના રોગથી બચાવ્યા એ પ્રતાપની વાત લખતા કહ્યું છે કે, વળી એક ગામમાં સથવારો, નામ ત્રિકમ સત્સંગી સારો, તેને આવ્યું તૂટિયું અનાળી, પેસી તનમાં તાણી છે નાડી.
હાથ પગ લીધી તાણી, થયો પરવશ બોલી બંધાણી. પછી તરત જીવ તેનો કાઢી, ચાલ્યું તૂટ્યું તેહને પાડી. ત્યારે ત્રિકમે કર્યું સ્મરણ, આવો નાથ હું પામ્યો મરણ. એવું સુણી આવ્યા અવિનાશ, સંગે ભક્ત માચો વીરદાસ. કહે નાથ તૂટિયાને એમ, એહ જીવને લીધો તે કેમ? એ તો શરણ છે જો અમારે, તેને લેવા ન આવવું તારે. આ ગામમાં તારે નવ ગરવું, જો તું ઈચ્છે મનમાં ઉગરવું. કાઢ્યું તૂટિયું તગડી બાર, વાલે કરી છે જનની વાર. મેલી ગયા ત્રિકમને નાથ, તેડી ગયા ડોશી એક સાથ. પછી ત્રિકમે તનમાં આવી, કરી વાત સહુને બોલાવી. કહે મારે માથે બહુ થઈ, મને ગયું તું તૂટિયું લઈ. તેને હાથથી નાથે મુકાવી, મને મેલ્યો આ દેહમાં લાવી. મારે સાટે જાશે પૂરી બાઈ, વાત સાચી માનો મન માઈ. સુણી સહુ થયા છે વિસમે, તજ્યું તન પૂરીએ તે સમે. મળી વાટ લાગી નહીં વાર, પામ્યા આશ્ચર્ય સહુ નર નાર. કહે થયો પરચો આ મોટો, હશે પાપી તે પરઠશે ખોટો. શ્રી ભક્ત ચિંતામણી પરચા પ્રકરણ 158માંથી. Jay Swaminarayan. હરિભક્તો મિત્રો, જો તમને આ પ્રસંગ સારો લાગ્યો હોય તો બીજા હરિભક્ત સુધી પહોંચાડશો, એટલે કે શેર કરજો. જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો. કંઈ તમારા સુઝાવ હોય તો કમેન્ટ કરજો. અને હા, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા ઘણા વિડીયો જે આગળ આવશે તે તમને સમયસર મળતા રહેશે. સર્વ હરિભક્તોને Jay Swaminarayan.